વલસાડના રાખોડિયા તળાવ નજીક મકાનમાં લાગી આગ. વલસાડના રાખોડિયા તળાવ નજીક આવેલા એક મકાનમાં અચાનક આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડના કર્મચારીઓએ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ આ બનાવમાં ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના રાખોડિયા તળાવ પર આવેલા ડેરા ફળિયામાં રહેતા પાર્વતીબેન દીપકભાઈ પટેલ અને તેમના પરિવારજનો કામ અર્થે સવારે ઘરેથી નીકળી ગયા હતા. તે સમયે ઘરે કોઈ હાજર ન હતું, જે દરમિયાન સવારે આશરે સાડા દસ વાગ્યાના સુમારે તેમના મકાનમાંથી અચાનક ધુમાડો નીકળતા તાત્કાલિક આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો છંટકાવ કર્યો હતો, પરંતુ આગ વધુ વિકરાળ બની જતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. સાથે જીબી અને પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક લોકો દોડી આવ્યા હતા અને હેમખેમ પ્રકારે આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આ બનાવમાં ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે, ત્યારે આગને વહેલી તકે કાબૂ મેળવી લેવાતા મોટી હોનારત થતાં અટકી હતી.
કોઈ છાપા નહીં ગયા ધુમાડો.
તો ખેંચી લે કે
અને ભાઈ.